ચાલો, ભાણાવને તો પછી મામાને ઘરનું હવે પૂરું થઈ ગયું એટલે ભાણા વયા ગયા છે કાલે જ સાંજે, આયુભાઈ ને મીરાબેન. વેદુ અત્યારના પોરમાં સ્કેટિંગ મીંડી છે કરવા. હવે એના જોઈને આને પાછા પહેરવા હોય. હવે તારા માટે તો પછી એક જણું જોઈ, એમને થોડું તું કરસ. પડી જા બેટા, રેવા દે, તું પડી જ જા. આને હજી ક્યારેક ક્યારેક નમી જાય છે, પણ એનો વાંધો નથી આવતો, બેલેન્સ કરી લે છે. ચાલો, ભાણિયા કાલે વયા ગયા છે, આજે બેન જવાના છે. વેદુબેન બેસી ગયા છે અને અહીંયા શિવું હમણાં સ્કેટિંગ કરતો હતો, હવે વળી પાછા કાઢી નાખ્યા છે. એક જ વાર કર્યું સ્કેટિંગ, કેમ તને? ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય સ્વામિનારાયણ. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. આ વારંવાર ઓલી લાઇટનો પ્રોબ્લેમ થતો, વોલ્ટેજ ફ્લક્ચ્યુએટ થતા ને, તો પછી આ સ્ટેબિલાઇઝર એક મૂકવું પડ્યું મોટું. એટલે આમાં એક સુવિધા કરવા જાવ ને તો વાહે બીજી કેટલી કરવી પડે, એને કાંઈ નેઠા જ ન હોય એવું છે. નકર પછી આમાં શું થતું, જરીક વોલ્ટેજ વધઘટ થાય ને એટલે તરત બધા જે સાધનો છે એને ડેમેજ થવાની શક્યતા પૂરેપૂરી રહે. થોડુંક એસીમાંય પ્રોબ્લેમ આવી ગયો તો એની કોઇલ બળી ગઈ હતી રાત્રે એકવાર, 2, 4, 5 દિવસ પહેલાં વોલ્ટેજ વધઘટ થયો હોય છે ને, તો એ તો થઈ ગયું રિપેર અને પછી આ કરી નાખ્યું. વહેલા મોડું સેફટી એક રે, બગડે તો સ્ટેબિલાઇઝર બગડે, બીજા સાધનો બચી જાય, એના જેવું છે. આ એક ટાઈપનું ઇન્સ્યોરન્સ, જેમ બધી પ્રકારના ઇન્સ્યોરન્સ લેતા હોય એમાં ઇલેક્ટ્રિક ઉપકરણોનું ઇન્સ્યોરન્સ બગડે તો એ બગડે એક, નકર પછી ઓલા સાધનોનો પ્રોબ્લેમ થાય, આવું બધું છે. ચલો, ઘણા દિવસ પછી બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય સ્વામિનારાયણ. વેદુબેન તો અમારા ભપ થઈ ગયા હતા કાલ રાતે સ્કેટિંગ કરતાં કરતાં, એટલે એને થોડીક ઇન્જરી પાછળ થઈ ગઈ છે, બે પગ પોળા રાખીને બેસાઈ ગયું હતું. તડકાના સમયે થોડી થોડી ગરમી છે એમ તો, પણ પવન છે એટલે વાંધો નથી. શું ખાસ એટલે રાવણો ખાતો એવું લાગે છે કે ચીકુ? રાવણો, હા તો બરાબર. આવું વાતાવરણ છે. બાળકો કાકીડો ગોતે છે, પણ કાકીડો મળવાનો નથી, કારણ કે એની પાછળ જો નાની નાની ખિસકોલી ભાગી. આને મળી ગયો, હા મળી ગયો ભાઈ, આ ગોતી લે ગમે ત્યાંથી. પ્રકૃતિના જીવો અહીંયા અમારે. તો તું શું ગોતસ?
એટલે મોટો કાકીડો એકવાર નતો બતાવ્યો.
મોટો કાકીડો ને એમ થોડોક હોય, આપણે જોઈને વહી જાય ને, ક્યાંક આડાવડો હોય ઝાડવામાં ઉપર ને ક્યાંક આડાવડો આટા મારતો હોય.
પપ્પા, આમ જો ઓલું કઈ છે.
હા, એ ઓલું કંઈક ચોઈટું છે, એ ઠળિયો ફેંકી દેવાનો, એ ફેંકી દેવાનો, એ ફેંકી દેવાનો.
ફૂગી જેવું. પૂરો થઈ ગયો.
આમ ઉમાં નાખી દે એટલે એમાં ઝાડવું ઉગે તો પાછા રાવણા આવે. એટલે નાખી દેવા વચ્ચે.
પૂરા થઈ ગયા.
એ તો પૂરા થઈ ગયા, પછી આ વાયુ ને તો એમાં ઝાડવું આવે ને આવું, એમાં પાછા રાવણા આવે. આ કેમ હરગવાની સીંગું આવે એમ. હા,
બોક્સ લેતા આવીશ.
શેનું બોક્સ?
ડાવડાનું.
ડાવડાનું બોક્સ ક્યાં જોયું ત્યાં?
દુકાન.
દુકાને કેદી જોયું તું?
તે કોના ભેગું જોયું હતું?
રાવડા. ભાઈ, કકડાના પગ તો
આમ જો,
હા,
જો પાછળના બે, મારી જેમ એને પગ પોળા થઈ ગયા.
લાવડા ખાવા હોય ને તો એમાં બોક્સમાં લાવડા નાખી દે.
બોક્સમાં રાવણા નાખી દઈશ.
હા, પછી ખાવા આવે ને તો બીજામાં ભરી દેવાનું.
સરસ. હા, બીજામાં ભરી દેવાનું. વાહ, વેરી ગુડ, સરસ.
પપ્પા, મારી જેમ કાકડાના પગે પોળા થઈ ગયા.
લ્યો.
મેં તો મળી ગયું બે.
હા, થાય જ ને એ તો, એમાં નક્કી ન હોય ક્યારેય.
હજુ એક મોટો હે.
વણઝાર છે, વણઝાર. અને એક અહીંયા
એક હે ને
જો ભાઈગા, એ પકડીને તારી ઉપર નાખું સીવું, મજા આવશે. હે તો વેદુની ઉપર નાખવું છે? નહીં, નાખવા દ્યો ને.
બધું.
તને નાખું તો તારી ઉપર?
ના ના, મને
ના, હવે
કાંઈ નહીં, ચાલો હવે રમો, તડકાના અંદર વહી જાઓ ને કાંઈ હિંચકે થોડીક વાર હિંચકો. હાલો
અંદર હું દઉં,
તો હિંચકે હિંચકો થોડીક વાર, પછી આપણે સૂઈ જાય. ચાલો તો બાળકો માંડ્યા છે હિંચકવા, તો એની સાથે બેસીને થોડોક આનંદ માણીએ. જગ્યા કરો, મારી જગ્યા કરો ક્યાંક.
બે જાવ અહીંયા.
ત્યાં સાઈડમાં હું બેસું એ ન સારું લાગે, વચ્ચે બેસવા દેવાય ને. હા, ધીમે ધીમે બટાય, એમ ઉલારકા ન મરાય. ઇન્જર્ડ છો તું, તને લાગી જાય હાલતા ને ચાલતા. તારે હાલવા ચાલવામાં નિરાયત રાખવી, બહુ ઉલરકા ન મારવા, એમાં એમ ન દેખાય.
પપ્પા, હવે
હા હા હા, મારા બે છોકરા જો, વાહ.
એ પપ્પા, મોટું જાંબુ થયું.
હા, મોટું જામફળ થયું તો ખાઈ લેજે, બીજું શું.
હા, બીજું હું એ બે મોટા થઈ ગયા.
સરસ. અને આ બાજુ વેદુ બેઠી છે, આ બાજુ ભાઈ બેસી ગયો છે.
પપ્પા, હા, મોટો થઈ ગયો.
ઠંડીનો પહેરવેશ પહેરીને ગરમીમાં બેસી ગયા છે, હિંચકે હિંચકી છે ને એ બપોરે 2 થી 2:30, 2 વાગ્યાના સમયે આવી ગરમીમાં, બોલો માણસોને કાંઈ ઓલું છે.
મેં નથી લીધું.
ઠંડીમાં ગરમીમાં શિયાળામાં આવી રીતે બેસે તો બરાબર છે, આ ગરમી છે પણ આમ વાતાવરણ ચોમાસા જેવું થઈ ગયું છે, એ ટાઈપનો પવન આવે છે ને એટલે બહુ નથી વાંધો, નકર તો ન બેસાય અહીંયા. બેસાય? વેદુબેન, શું થયું આપણે શ્લોકનું કેમ છે રિવિઝનમાં હાલે છે?
થઈ ગયા અત્યારે મેં 250 કરી નાખ્યા.
હા, 250 કરી નાખ્યા. આજે સભામાં જવાનું છે ને કંઈક 150 આજે પાછું જવાનું તો સત્સંગ દીક્ષાની જ છે ને એ
200 નહીં, 100. સભામાં નહીં, મીટિંગમાં. હા, આપણે સાંજે દર વખતે નથી જતા
સાંજે, તો આજે એ પણ છે યોગી સભા મંડપમાં જાશું સાંજે.
ને 200 રૂપિયા આવવાના આપવાના.
હા તો આપી દેશું.
હા,
તારે જવાનું છે ને વોટર પાર્કે?
ને સ્કૂલે છે કોણ જાય વોટર પાર્કમાં?
વોટર પાર્કમાં જવાનું છે ને 31 તારીખે.
200 રૂપિયા હે ને સ્કૂલે છે કોણ જાય પાછા?
કાંઈ વાંધો નહીં. ના ના, એ આપણે તારું નામ લખાવીને બુક કરાવી દેશું જે કંઈ.
એટલે હે ને સ્કૂલે પછી આપણે સ્પેશિયલ પૈસા દેવા હાટું જાવું, એટલે ન્યા મેડમે કીધું.
ના રે ના, કાંઈ ન્યા લેતા હોય તો ન્યા એ બધું કરી નાખવાનું કીધું ને. સરસ. તો મુખપાઠ લેવાના છે કે ખાલી પ્રવચન જ છે?
એમ
બરાબર, એમનેમ છે ને.
જ મીટિંગ જ.
સરસ, જઈ આવશું, બીજું શું હોય. સરસ સરસ. પછી 31 તારીખે તો વોટર પાર્કમાં કાં વેદ, પણ જોઈજે હો, બહુ ઠેકડા ન મારતી, એક તો ઇન્જર્ડ થઈ જો ત્યાં સુધી હાજી રહેજે, વરી લાગીશ બાગીશ તો જવાનું કેન્સલ થાહે. એટલે છે ને માપે ઠેકડા મારવા બધાય કહેતા હોય એમ કરવું, બહુ તોફાન ઓછા કરવા, એટલે વાંધો ન આવે, નકર પછી કેન્સલ થઈ જાય જવાનું ઉનાળે વોટર પાર્કમાં.
1 G W I
એ ભાઈ, તારે ક્યાં પાર્કમાં જવું છે?
મારે વોટર પાર્કમાં.
હે? વોટર પાર્કમાં? તું વોટર પાર્કમાં એકલો ન હાલ ને બટા. તું તો જઈ આવ્યો. ગયા આપણે ગયા નહીં ને એના પહેલાંના રવિવાર આપણે ગયા જ હતા ને, ઓલામાં નાહ્યું તું ને? શેમાં નાહ્યું તું?
તો પાછું જવું છે વોટર પાર્કમાં.
પાછું જવું હોય ને? હા, તો પાછા જાહું ત્યાં એક દી. એક દી આપણે જાહું, બીજું શું?
હા પપ્પા, હું ત્યાં છેકડો
તડકો લાગે છે.
તો અંદર વૈયા જાઓ.
મારું ને
હા.
વાંધો નથી.
તે પછી હે ને ભાગીશ ને તે તો પછી ભાગી જઈશ.
ચલો, આવી રીતે બાળકોની સાથે મસ્તી તો ચાલતી રહેશે, વાતો ચીતો. કદાચ લાંબુ આવું કન્ટેન્ટ કરીએ તો તમે બોર પણ થાવ, એટલે આજ માટે લાગે છે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. કંઈ જો બતાવવા જેવું કે કંઈ યાદ આવશે તો એ તમારી સાથે શેર કરી દઈશ. બરાબર ને વેદુબેન? તમને કંઈ યાદ આવે છે? ઉખાણું બુખાણું કંઈ પૂછવાનું હોય તો કહી દ્યો. નહીં ને? સારું, તો ચાલો, બાય બાય, આવજો.